Sardar Patel educational institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya પ્રાથમિક શાળામાં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય સામાન્ય જ્ઞાન વિડિયો નંબર 5, આજે આપણો પાંચમો લેક્ચર છે. તેમની અંદર આપણે જોઈએ સવાલ નંબર 101, તેમાં છે સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન એટલે કે સીબીઆઈ નીચેના પૈકી કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? તેમનો જવાબ છે C, Personnel, Pension and Public Grievance. ત્યાર પછીનો સવાલ છે, સમુદ્રમાં નીચેના પૈકી કયો ક્ષાર મહત્તમ હોય છે? સમુદ્રમાં નીચેના પૈકી કયો ક્ષાર મહત્તમ હોય છે? તેમનો જવાબ છે એ, મેગ્નેશિયમ ક્લોરાઇડ. પછીનો સવાલ છે, સંયુક્ત રાષ્ટ્રસંઘના સેક્રેટરી જનરલની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? તેમનો જવાબ છે બી, સામાન્ય સભા. પછીનો સવાલ છે, મા કાર્યક્રમના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નીચેના પૈકી કોની નિમણૂક કરવામાં આવી છે? તેમનો જવાબ છે એ, માધુરી દીક્ષિત. પછીનો સવાલ છે, હિમાલય ગ્લેશિયર ગંગોત્રી કયા રાજ્યમાં સ્થિત છે? તેમનો જવાબ છે બી, ઉત્તરાખંડ. ત્યાર પછીનો સવાલ છે 106નો, યુનાઇટેડ નેશન દ્વારા નવેમ્બર 2017ના ક્લાઇમેટ ચેન્જ કોન્ફરન્સ કયા દેશમાં યોજાય છે? તેમનો જવાબ છે સી, જર્મની. પછીનો સવાલ છે, કયા પ્રકારના પ્રાણીઓમાં આંખો અલ્પ વિકસિત હોય છે? તેમનો જવાબ છે એ, દરવાસી. પછી 108મો સવાલ છે, ભગવદ્ ગીતાની દ્રષ્ટિએ સ્થિતપ્રજ્ઞ કોને કહે છે? તેમનો જવાબ છે એ, દરેક બાબતમાં બુદ્ધિને સ્થિર રાખનાર. પછીનો સવાલ છે, મનુષ્યના વાળમાં કયું પ્રોટીન હોય છે? મનુષ્યના વાળમાં કયું પ્રોટીન હોય છે? તેમનો જવાબ છે બી, કેરાટીન. પછી 110મો સવાલ છે, રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તેમનો જવાબ છે સી, ન્યાયમૂર્તિ રંગનાથ મિશ્ર. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો કે 111મો સવાલ, ગુજરાત રાજ્યનો કયો જિલ્લો સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવે છે? તેમનો જવાબ છે એ કચ્છ જિલ્લો. પછીનો સવાલ છે 112મો, ગુજરાતમાં સૌપ્રથમ અનાથાશ્રમની સ્થાપના કોણે કરી હતી? તેમનો જવાબ છે બી મહિપતરામ રૂપરામ. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આપણે જોઈએ તો કે થોડાક પુરસ્કાર, એવોર્ડ, વ્યક્તિ વિશેષ અને અગત્યના દિવસો, તેમના આપણે થોડા સવાલો જે છે જોઈએ. તેમાં 113મો સવાલ છે, ક્યાં ગુજરાતીને ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરાયા છે? તેમનો જવાબ છે એ સરદાર વલ્લભભાઈ પટેલ. પછીનો સવાલ છે, 2016માં શાંતિ માટેનો નોબેલ પ્રાઇઝ કોને મળ્યું? તેમનો જવાબ છે બી જ્હોન મેન્યુઅલ સેન્ટોસ, બી. પછીનો સવાલ છે 115મો, ભારત સરકાર તરફથી અપાતો સૌથી મોટો પુરસ્કાર કયો છે? તેમનો જવાબ છે એ ભારત રત્ન. ત્યાર પછીનો સવાલ છે 116મો, નાટ્ય લેખક, નવલકથાકાર, કેન્દ્ર સરકારમાં મંત્રી અને રાજ્યના ગવર્નર એવી વ્યક્તિ કઈ? તેમનો જવાબ છે એ કનૈયાલાલ મુનશી. 117મો સવાલ છે, અભયઘાટ કોની સમાધિ છે? અભયઘાટ કોની સમાધિ છે? જવાબ છે સી મોરારજીભાઈ દેસાઈની. પછીનો સવાલ છે, આર્ટ ઓફ લિવિંગના પ્રણેતા કોણ? આર્ટ ઓફ લિવિંગના પ્રણેતા કોણ? તેમનો જવાબ છે એ શ્રી શ્રી રવિશંકર. પછી 119મો સવાલ છે, પંજાબ કેસરીના હુલામણા નામથી કોણ જાણીતા છે? પંજાબ કેસરીના હુલામણા નામથી કોણ જાણીતા છે? તેમનો જવાબ છે બી લાલા લજપતરાય. પછી સવાલ છે, અઝીમ પ્રેમજી કઈ કંપનીના વડા છે? અઝીમ પ્રેમજી કઈ કંપનીના વડા છે? તેમનો જવાબ છે એ વિપ્રો. ત્યાર પછીનો સવાલ છે, કયા વડાપ્રધાનને બેંકોનું રાષ્ટ્રીયકરણ કર્યું હતું? કયા વડાપ્રધાને બેંકોનું રાષ્ટ્રીયકરણ કર્યું હતું? તેમનો જવાબ છે બી ઇન્દિરા ગાંધી. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા સુધી જે છે આપણા સવાલો રાખીએ છીએ. સરસ રીતે વિડીયો જોજો અને મોઢે લખવાનો પ્રયત્ન કરજો કે જેથી કરીને પરીક્ષામાં તમને કોઈ તકલીફ પડે નહીં. વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત.